અને એમ કીધું છે કે એક થાળીની બે થાળી, 100 રૂપિયાના 200 રૂપિયા સડાવ ઉતાર કન્યાદાન કરીએ, એ પણ ને જાતા કરીને આલવાના હોય તો 1000 રૂપિયા આલો, 5000 આલો, જેવી 50,000 આલો, આપણી યથાશક્તિ કન્યા જાય તેને દન દાન કરવાનો મોકો હોય છે. તેને દન પણ સડાવ વળતર સોપડો જોઈએ નહીં. કારણ કે આપું ભારત માતાની જય બોલીએ, આપું ગુરુ ગોવિંદના સેલા, અને આપણું માનગઢ દીવો સડે દેહવોદનો, અને આપું કે કેમ કરીને પ્રાણ જાય પણ વસન નહીં જાય. જબ જબ ધર્મની હાનિ પડે તબ તબ લીન મનુજ અવતાર. એ તુલસી હેમ કીજે, તુલસી સંગત કીજીએ, કોટી કટે અપરાધ. કોઈ નાના મોટા સંતોને ભેગા ભગત બેહી જાય, નક્કી કરી દે. એ તે આમાં હેમ ઘણું બધું કીધું છે, સમય ટૂંકો છે, પેલે ભળવાની આપણી વાત કરીએ એમ. એટલે એક તે કન્યાદાનનો સોપડોમાં લખવાનું નહીં અને દેશ સોપડામાં લખવાનું નહીં. હવે જે લગત્યા છે એ તો કાગળમાં એ તો પંચવાળા લખી આલે, આપણે લખ્યા નથી, તે લખેલા જ આલવાના. એટલે 25, 125, 125 એ જેમ લખેલા ને એ પ્રમાણે આપણે નવું નહીં બનાવવાનું, ગુનેગાર નહીં બનવાનું. જે પંચનો કાયદો એ પ્રમાણે હોન રાજી ખુશીથી ગામમાં મોટી થઈ છે, ગામના એ ભાળી છે, એન માટે એના નામનું ગામને ખાવા માટેનું આપણ કરવાનું, ખાવા અને આપણ ગામને આનંદ કરાવવાનું જવાબદારી આપણી પાળી તો આપણી બધાની થઈને, ગામની થઈને આપણી. એ સોરીવાળાની એવી થોડી તો આપણ કદી એના બાન દાણા નહીં હોય, દાળ હતી લઈ જઈને પણ એની સોરીને ઘેર આનંદ કરું બધા આખું ગામ ભેગા થઈને.
આપણી જવાબદારી થાય.
અને એના ગામમાં ઓછા પડે તો બધા ભાઈ ભક્તોને આપું વાયક કરું, સમૂહ બનાવું. અને જો કેતરા સોરા પરણવાના છે ને કેતરી સોરીઓ જો કદી તમે 3 દનની અંદર જો કદી એનું રિઝલ્ટ મેળવી આલો તો વાંધો નહીં. આ નવા પરણી જાય એને પરણી જવા દો, ગધેડા પસે થાય એને બાકી રાખો તો આપણે ચૈતર મહિનામાં નવરાત્રી પછી સમૂહ મોટો ગોઠવીએ.
બરાબર.
15 થાય કે 10 થાય કે 20 થાય, લાડા લાડી.
ખર્ચો નહીં થતો હોય તો એમાં ગોઠવવું પડે.
હા, તો તમારો બધો ખર્ચો હમ ઉઠાવી આલહું. અને ફેર બી તું ત્યાં નોતરા પડાવે, અરે પેલું ગણેશ કરે ને વાના ફેરવે ને એ ખર્ચો થાય, એના માટે હમ 51,000 ખર્ચો તમને પણ એમ ફેર બી કહીએ છે કે સમૂહમાં પરણાવીએ છતાં બી ત્યાં તાર બે એક દન તમારા ગામને હાથે આનંદ કરાવવો હોય ને કાકા રમેશ, તો એ ખર્ચો કરવા માટેનો 51,000 રૂપિયો છે. એમાં શું કરવાનું છે? દાળ ભાત ને કંસાર. અને એમાં નથી તાડી લાવવાની, નથી બાટલી લાવવાની, નથી દારૂ ગાળવાનો, ઘીની ધાર નાખવાની, પ્રકૃતિને પૂજતે જાય એમને એમ પૂજવાનું. એમાં કોઈ ખોટ ખામી આવે નહીં. વનવાસી ગુરુ બટેલો છે. અરાડ વરસની પેલી બાબા રશિયાની સોરી, સોરો ને સોરી ને સોરો બે થઈ તેર વાંજ્યા હાથી સોના થાય તેર આપણ ફેર શું નડે એવું છે. દેહમીને હારે બટાન દેહમીનું પાણી પીવાનું ને દેહમી આપણામાં વસે ને આપણું દેહમીમાં. એટલે હવે એ વાત માન કેતરી રાખવાની, આપણી સોરીને કેતરું પહેરાવાનું છે. એ સોરી હિની પાસેથી કિલો સાંધી માંગે ને કિલો સાંધી, 1.25 કિલો, 1.25 કિલો સાંધી, પણ 1.5 કિલો સાંધી થાવી નહીં જોઈએ. અને આ વાણિયા છે કે નહીં, આપો સાંધી વધારે લઈએ કે નહીં, તેમ તેમ ભાવ વધારે છે. એટલે હમો એ 500 કીધું છે, પણ દેજ નથી લેતા ને હમો આલતા નથી 500, એટલે કિલો થાય. અને એને બદલે અમે એ 1.25 કિલો ભલે થાય, પણ કિલો સાંધી પક્કી, 1.5 કિલો થાવી જોઈએ નહીં. અને પછી ઈ એને ઘેર લઈ જાય ને 5 કિલો પહેરાવે, એની વાત ઈ જાણે એની યથાશક્તિ પ્રમાણે. પણ આપણ કહેવાનું સાંધી પહેરવા હાથી દાવો લઈને પેલા દેવામાં ભરાય નથી. 15 દન પહેરીને વાણિયાને આલી દે ને ફેર પાછું તારું હીનું હી થાય એમ કરતા એવા બધા ઓછા શોખ કરજો મારી સોરીઓ. એમ આપણ પાછા બધાને ભક્તાણીઓ હાથે નાના નાના ભજન કરતા જાઓ ને એ પણ ભાષણ કરતા જાઓ. અને આપણ ખંગેલાથી આવેલા પેલા બીજાભાઈ ને, અરે આપણા બકુલભાઈ ને
મહેશભાઈ.
મહેશભાઈ ને આપણે આ કેવા બધા તમારા ઘણા બધા આયા છે ને દિનેશભાઈ ને એવા.
હા, દિનેશભાઈ.
એટલે આજ આપણે આ વાત તમાર હાવ કાલ મીટિંગ કરો અથવા પરને દન કરો અથવા અને એક એક ગામમાં મીટિંગ કરીને આ વાત ફરમાવા કીધી મહારાજે. સોરીનો કન્યાનું દેજ પેટે નહીં લખવાનું અને કન્યાદાનનું ઠાલું ઠીકરું પૈસા એ નહીં લખવાના અને મમેરું એ પણ નહીં રહેવું જોઈએ. ભાઈ મમેરું લીજવાનું સિતરાનું એક. હે ભાઈ?
હા, એક.
અને નાસવા જવાનું કુટુંબને બધાને. અને પૈસા આલી આવવાના નોતરાના કે
જે કઈ 500 1000 આલવા હોય.
પણ જે કઈ હા, તમારા યથાશક્તિ હોય, તમારી બહોન છે તો 1000 1000 આલી આવો તે વાંધો નહીં, વાપર હે. પણ સિતરા નત આલો. એમાં ઉંદરો
બમણા લેવાના કે પછી તીનું તી લેવાના? બમણા
નહીં, ઈ 1000 મારી બહોને મન આલી જા હોય તો માર 1000 ભરવાના. એ પૂરતા ને પૂરતા. હવે આન પેલો હાડી આલી છે, એક હાડીઓ ને બે હાડીઓ જ નહીં, એ એકની એક હાડી ને એકનો એક સણિયો ને એકનો એક કબજો.
બમણા થાય છે.
હવે
પણ બમણા નહીં કરવા જોઈએ ને.
નરસિંહભાઈ.
પાછું નોતરા વાળું થાય.
નરસિંહભાઈ, એ હાડી બહોનને માટે ભાઈ લાવલો, ભાઈને માટે બહોન એક હાડી ને એક કબજો ને એક સણિયો લાવે ને જે લીગેલો ભાઈ એનું ઈ ડબલ સિતરા લાવે તો કોને કોને ઓઢાડે શરીર એકી?
એ પાછું ડબલ ખર્ચો થાય.
હે ભાઈ, એટલે આ પૈસા વાળાને પણ 1000 ના 1000.
વ્યવહાર માટે એક વખત લઈ જવાનું.
એક વાર આપણ સંબંધ કે મમેરું એતરે નોતરામ નહીં ઘાલવાનું, સડા વળતર એતરે નોતરામ ઘલાઈ ગયું કહેવાય. એને હારું અમારા પાછું સંમત કરવું પડ્યું સંત ભક્તો માટેનું, કારણ કે બધાને બારમા છે એનો વાંધો નથી, પણ જેતરા આપો ભેગા થયા છે 100 જણા 50 જણા, એ પરકાવ દેવાનું 5 દનમાં પાંચ ગામોમાં પરા કે અમારા મહારાજે એવું કીધું, કન્યાનો દેજ નહીં લખાય અને કન્યાદાન નહીં લખાય અને સાંધી એ પણ હમારી આલવાની નહીં થાય, જે પહેરે એ સામે વાળા આલે છે, એટલે હમારે કંઈ લેવું દેવું થતું નથી. અને બીજી વાત કે આ મમેરામાં એક સિતરું લે, એક અમે હમે ભેગ થાય બરોબર. બે બે સિતરણ લીસતા નથી ત્યારે 1000 રૂપિયા એના હતા એમ કરીને 2000 લો, પછી નોતરું થઈ રહ્યું કે નહીં?
નોતરું તો પેલા એક જણા ત્રણ ત્રણ નોતરા થઈ જાય.
ચાલી રહ્યું છે ઈ એટલે મારે કેવું.
હા, કદી આ નરસિંહભાઈ જેવો મારે જેવા 50,000નું મમેરું કરી ગયો છે અને 1 લાખ રૂપિયા નોતરું કરી ગયો મહારાજ મોટો એમ કરીને, બરોબર? હે, આ નરસિંહભાઈને ઘેર મમેરું તેને દર નરસિંહભાઈ જેવા મારે ઘેર ત્રણ જણા મમેરા વાળાની કંકોત્રીઓ એક દન આવી ગઈ. આ નરસિંહભાઈનું 50,000નું મમેરું, એના લાખ જોઈ મમેરાના નોકા, પેલું લાખ નોતરું એના 2 લાખ જોઈ.